Rajkot ના ત્રંબા ગામના લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. પ્રાચીન સ્થળો પર પણ પુલની હાલત ખરાબ હોવાનું ત્રંબા ગામના લોકોએ કહ્યું. સ્થાનિક ધારાસભ્ય ચૂંટણી બાદ ક્યારેય ન દેખાય હોવાનો આક્ષેપ કર્યો. ભાનુબેન બાબરિયા ગુમ છે તેવા પોસ્ટર લગાવવામાં આવ્યા. ભાનુબેન બાબરિયાને શોધી આપનારને 21,000નું ઇનામ જાહેર કરાયું. તો ભાજપના હોદ્દેદારોને ગામમાં પ્રવેશ ન કરવા સૂચનાવાળા બેનર પર લાગ્યા. ગામના લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો. ભાવનગર હાઈવે પર જાણે કે ત્રંબા ગામ આખું આવી પહોંચ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ભાજપના હોદ્દેદારોને ગામમાં પ્રવેશ પર પ્રતિબંધના બેનર લગાવવામાં આવ્યા છે.
આ ત્રિવેણી સંગમ ખાતે કે જે એક પુલ છે જે અત્યંત જર્જરિત હાલતમાં છે, છેલ્લા 5-7 વર્ષથી તંત્ર તથા ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવે છે ત્રંબા ગામ દ્વારા, પણ છતાં એક પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલું નથી. 2022ની ચૂંટણી વિધાનસભાની ગઈ પછી ભાનુબેન કે જેઓ એનો મત વિસ્તાર આવે છે ત્રંબામાં, હજુ સુધી દેખાણા નથી. પોતે કેબિનેટ લેવલના મિનિસ્ટર હોય અને જો આવું એનાથી નાનું કાર્ય પણ ન થતું હોય તો અમે આજે ગામ લોકો દ્વારા ભાનુબેન કે જે ગુમ થઈ ગયેલા છે એવા પોસ્ટર લગાવેલા છે.
સહયોગી લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, ભાનુબેન બાબરિયા ગુમ છે તેવા પોસ્ટર લાગ્યા છે અને સ્થાનિક જે નેતાઓ છે તેમને પણ ગામમાં પ્રવેશ ન કરવાના પ્રતિબંધના પોસ્ટર પણ લાગ્યા છે. શું કહેવું છે ગામના લોકોનું?
જે આપને જણાવ્યું કે Rajkot ના સીમાડે આવેલા ત્રંબા ગામ ખાતે જે સ્થાનિકો એકઠા તેને વિરોધ છે તે દર્શાવ્યો હતો. અલગ અલગ બેનર છે તે ત્રંબા ગામે લગાડવામાં આવ્યા છે કે ભાજપના હોદ્દેદારોએ અહીં આવવું નહીં અને મત માંગવો નહીં, કારણ કે છેલ્લા કેટલાક સમયથી જે ત્રંબા ગામનો જે પુલ છે તે જર્જરિત છે. ત્રિવેણી સંગમ નામની એક નદી આવે છે, ત્યાં માત્ર પુલ છે તે બનાવવામાં આવ્યો હતો લોધિકા સંઘ દ્વારા. જે તે વખતે તે પુલ છે તે જર્જરિત હાલતમાં છે, જેને લઈને અવારનવાર રજૂઆત કરતા છતાં પણ જે તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તાજેતરમાં ગંભીરા બ્રિજની દુર્ઘટના છે તે બની છે, ત્યારે Rajkot જિલ્લાના કે 5 જેટલા બ્રિજ છે તેને રિપેર કરવામાં આવે તેવી સૂચના છે તે Rajkot જિલ્લા કલેક્ટર દ્વારા આપવામાં આવી છે. છતાં પણ આ જે બ્રિજ છે તેનો ઉલ્લેખ છે તે કરવામાં નથી આવ્યો, જેને લઈને સ્થાનિકો દ્વારા વિરોધ છે તે કરવામાં આવ્યો. તો ભાજપના હોદ્દેદારો જે અહીં આવતા નહીં તેઓ પર બેનર છે તે લગાડવામાં આવ્યા. તો બીજી તરફ આ જે વિસ્તાર છે તે ગ્રામ્યના ધારાસભ્ય Rajkot ના ભાનુબેન બાબરિયા અને કેબિનેટ મિનિસ્ટર પણ તેઓ છે, તેને લઈને પણ સૂત્રોચ્ચાર છે તે કરવામાં આવ્યા હતા. તેઓ અહીં દેખાતા નથી, માત્ર મત માંગીને વયા જાય છે તેવો ઉલ્લેખ છે તે સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ તેના નામના બેનર છે તે પણ લગાડવામાં આવ્યા હતા. તો બીજી તરફ તેવું પણ જે 21,000નું ઇનામ પણ જે ગ્રામવાસીઓએ જાહેર કરવામાં આવ્યું હતું કે જો ભાનુબેન બાબરિયાને કોઈ શોધી આવે તો તેમને અમે 21,000નું ઇનામ જે જાહેર કરશું. એટલે ચોક્કસપણે આ જર્જરિત પુલ ઉપર દુર્ઘટના જે ઘટે તેની પહેલા જે તંત્ર છે તે સંજ્ઞાન લે અને જે પુલ છે તે જર્જરિત હાલત કરાવે તેવી સ્થાનિકો દ્વારા માંગ છે હાલ તો કરવામાં આવી છે.
જી, આભાર લકી જોડાવા માટે અને માહિતી આપવા.